નમસ્કાર, હું તોફિક સિંધી, વિશ્વાસ 24 ગુજરાતીમાં આપનું સ્વાગત કરું છું. હવે સમાચાર જોઈએ વિસ્તારથી.
બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ડૉ.રેખાબેન ચૌધરી સાથે થરાદ વિધાનસભાના કાર્યકર્તાઓની પરિચય બેઠક માર્કેટયાર્ડ એપીએમસી થરાદ ખાતે યોજવામાં આવી અને બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ અને થરાદ વિધાનસભાના પ્રભારી સ્નેહલભાઈ પટેલની ઉપસ્થિતિમાં પરિચય બેઠક યોજવામાં આવી હતી, જેમાં સર્વ કાર્યકર્તાઓ એક જૂથ થઈ બનાસકાંઠાથી એક કમળ ખૂબ જ મોટી ભવ્ય લીડથી દિલ્હી મૂકવાની હાકલ કરી હતી. અને જેમાં બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલ, બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીના મંત્રી કનુભાઈ વ્યાસ તેમજ થરાદ એપીએમસીના ચેરમેન શૈલેષભાઈ પટેલ, હેમજીભાઈ પટેલ તેમજ દરેક સમાજના આગેવાનો તેમજ મહિલા કાર્યકર્તાઓની બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, વિશાલ પ્રજાપતિ, થરાદ, બનાસકાંઠા.
અભિરામભાઈ ગણપતભાઈ જોશી, જયમીનભાઈ પ્રજાપતિ, હમીરભાઈ પટેલ, રમેશભાઈ મોડાભાઈ પટેલ, વિનોદભાઈ મહેશભાઈ પ્રજાપતિ.
બનાસકાંઠા લોકસભા પ્રથમવાર મહિલા તરીકે જે મારી પસંદગી કરી છે તે બનાસકાંઠા જિલ્લાની છેવાડાની દરેક મહિલાનું સન્માન કર્યું છે. બનાસ ડેરીના આદ્ય સ્થાપક સર ગલબા દાદા, મારા દાદા ગલબાભાઈ નાનજીભાઈ પટેલને પાર્ટી શ્રદ્ધાંજલિ અર્પી છે એવું મારું માનવું છે. અને મોદી સાહેબના નેતૃત્વમાં દેશ જે વિકાસની હરણફાળે આગળ વધી રહ્યો છે, તેથી મને બનાસકાંઠાની પ્રજાજનો પર પૂરો વિશ્વાસ છે કે બધા મારી સાથે રહેશે અને એક ભવ્ય વિજય મેળવી અને મોદી સાહેબના ચરણોમાં એક કમળ જરૂરથી પધરાવીશું. આભાર.